ગીર સોમનાથ જિલ્લામાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહીના પગલે જિલ્લાનું વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં NDRF અને એસડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. સંભવત પૂરના પાણીના ભયજનક નીચાણવાળા વિસ્તારો અને તેનાથી પ્રભાવિત વિસ્તારની ભૌગોલિક સ્થિતિ જાણવા ડેપ્યુટી કલેક્ટર વિનોદ જોશીએ એનડીઆરએફની ટીમને સાથે રાખી વિવિધ સ્થળે મુલાકાત લેવામાં આવી હતી, જેમાં તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, પાલિકા ચીફ ઓફિસર, પોલીસ સહિત ફાયર વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. આ સાથે જ લોકોને કુદરતી આફતો સામે કેમ રક્ષણ મેળવવું તેની જાગૃતિ માટે સંપર્ક મુલાકાત અને ડેમોન્સ્ટ્રેશન કરી લોકો પોતાનો બચાવ પોતાની મેળે કરી શકે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
कैसे कैसे बाढ़ से बचने के लिए पहले तैयारी करना है, रेडियो अपने पास रखना है, छोटा ड्राई राशन थोड़ा थोड़ा अपने पास रखना है, डॉक्यूमेंट अपने पास रखना है और जैसे ही निर्देश मिलता है अपने सुरक्षित स्थान पर निकलने के लिए तैयार रहना है। साथ ही साथ हम जब तक बाढ़ नहीं आती है ऐसे कंटिन्यू अवेयरनेस प्रोग्राम, फेमेक्स और लो लाइन एरिया विजिट करते रहेंगे, जिससे लोगों को ज़्यादा से ज़्यादा जागरूक कर सकें। धन्यवाद।
થયેલા છે. પ્રી મોન્સૂનની બહુ જ સારી કાર્યવાહી બાદ અત્યારે સરકારશ્રી દ્વારા જ્યારે એનડીઆરએફની આખી ટીમ અત્રે મોકલેલી છે, તો વેરાવળ સિટીની અંદર જે આપણા વોર્ડ નંબર 5, 6, ઝાલેશ્વર, સાંઈબાબા મંદિરની પાછળ તેમજ જે આંબેડકર નગર છે, બિહારીનગર, આ જે વિસ્તારો છે જ્યાં વર્ષો વર્ષ આપણા અનુભવ પ્રમાણે પાણી ભરાવાના જે પ્રશ્નો રહે છે, એ અંતર્ગત આખી ટીમ અને એનડીઆરએફને સાથે રાખી એનો આપણે જાયજો લઈએ છીએ, માણસોને જાગૃત કરીએ છીએ અને ઇમરજન્સી દરમિયાન પોતાનો અને બીજાનો જીવ કેવી રીતે બચાવી શકાય એની આપણે અત્યારે તાલીમ આપી રહ્યા છીએ.